એક તો તમામ વીસીઈને એક ફોર્મ દીઠ 12 રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. કોઈ બી ખેડૂતોએ કોઈ બી પ્રકારના એક બી રૂપિયો કોઈને આપવાનો રહેતો નથી. આવી કોઈ બી ફરિયાદ જ્યાં કંઈ મળશે ત્યાં તમામ કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે કે માત્ર એજન્સીઓને હટાવવી કે વ્યક્તિને હટાવવા પૂરતું જ નહીં, પરંતુ એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
હું ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામનો વીસી છું.
કાલે તમે 100 100 રૂપિયા લેતા હતા ફોર્મના, એ શેના માટે લેતા હતા?
કાલે જિગીસાબેન અહીંયા આવ્યા હતા ને એને કીધું કે આ ફ્રીમાં ફોર્મ ભરવાના છે. અમે ફ્રીમાં ફોર્મ જ ભરતા હતા. રેડી. સરકારનું અલ્ટિમેટ એવું છે કૃષિ સહાયનું 25-26નું કે 15 દિવસમાં ફોર્મ ભરી દેવાના. અમારા ગામમાં 2700 ખાતા છે. 15 દિવસમાં કોઈ દિવસ ફોર્મ ભરાય નહીં. સાઈડ હાલતી નથી, 7 12 8 નીકળતા નથી, ખેડૂતો લાઈનમાં ઊભા રહે છે. અમે ખેડૂતોના કહેવાથી અમે આ ઓપરેટરો વધારાના બે બેસાડેલા છે ને એક જણો હજી રાતે આવે છે, એને અમારે પગાર શેનો આપવાનો? ખેડૂતોએ અમને કીધું હતું કે ભાઈ, તમે ઓપરેટર વધારો.
સરકાર પાસે માંગણી કરાય ને તમારે?
સરકાર પાસે માંગણી કરીને અત્યારે ઓપરેટર જ નથી સરકાર પાસે, તો શું કરવાનું અમારે? ખેડૂતોની માંગણી એવી હતી કે ભાઈ, તમે ઓપરેટર વધારો, ભલે અમારે પૈસા દેવા પડે તો અમને પોહાશે, પણ લાઈનમાં અમારે ઊભું રહેવું નથી. અમારે વાડીએ કામ કરવા જવું કે અહીંયા લાઈનમાં ઊભું રહેવું? અત્યારે 50થી 60 ખેડૂતો લાઈનમાં ઊભા છે, તમે જોઈ શકો છો.